નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, સમાચાર બનાવીએ છીએ, સમાચાર લેવા જઈએ છીએ, પરંતુ ઘણીવાર સમાચાર વેદના સાથે પણ કહેવા પડતા હોય છે. વડોદરા શહેરમાં ચારે બાજુ પાણી પાણી ને પાણી હતું, ત્યારે અત્યારે માધ્યમોમાં લોકો કહી રહ્યા છે અને આપ સાંભળી પણ રહ્યા છે અને એ પ્રસારિત પણ થઈ રહ્યું છે કે આ લોકો ના દેખાયા, પેલા લોકો ના દેખાયા, પરંતુ જે લોકો દેખાયા છે, જે લોકોએ કામ કર્યું છે, એ લોકો તો બધાને જ દેખાયા છે અને એની કોઈ પુરવાર કરવાની કોઈ વાત હોતી નથી, કારણ કે ફરજ પર હતા અને એમને કામ કરવું જરૂરી હતું. તો જેને નિષ્ઠાથી પોતાની ફરજ નિભાવી છે, જેને પોતાનું મોત સામે હોય એવી પરિસ્થિતિ હોય, કારણ કે વડોદરા મગર નગરી તરીકે પણ જાણીતી છે. પાણી બેફામ ચારે બાજુ ફરી વળ્યા હોય ત્યારે મગરો ઠેરે ઠેર પાણીની અંદરથી દરેક વિસ્તારોમાં જે કહેવાય કે ભ્રમણ કરતા હોય એવી પરિસ્થિતિમાં ખાસ કરીને આજે વાત કરવી છે મકરપુરા વિસ્તારની. મકરપુરા વિસ્તાર એટલે ઝોન ત્રણ ડીસીપી ડૉક્ટર લીનાબેન પાટીલ, અને આપ લીનાબેન પાટીલને જાણો જ છો, એમનો સ્વભાવ, એમનું નેતૃત્વ, એમની કામગીરી, અને એની સાથે સાથે આવે એફ ડિવિઝન એટલે એસીપી પ્રણવ કટારિયા સાહેબ, અને ત્યારબાદ મકરપુરાના પીઆઈ પટેલ સાહેબ હોય કે પછી સેકન્ડ પીઆઈ ગાયત્રીબેન રાજપૂત સાહેબ હોય. આ એક પોતે મહિલા છે, પરંતુ તેમની સાથે રહેલા તમામ પીએસઆઈ, પોલીસ જવાનો, આ લોકો પાણીમાં કમરની ઉપરનું પાણી હોય, ટ્રેક્ટરની ઉપર પાણી ચડી જતું હોય અને લોકો જ્યારે બહાર આવવા માટે જુહાર લગાવતા હોય ત્યારે મકરપુરા પોલીસની કામગીરી દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કેવી રીતે પોતાની જે કહેવાય કે ફાયર બ્રિગેડમાં જ્યારે ફાયરની નાવડીઓ કામ ન કરતી હોય, ફાયર પાસે જ્યારે નાવડીઓ ન હોય અને ફાયરના જવાનો કામે લાગી ગયા હોય ત્યારે એસઆરપીમાંથી પોતાની જે કહેવાય કે પોલીસની બોટ લઈને આ જવાનોએ મકરપુરા વિસ્તારના રહીશોને જેને જેની જરૂર હોય, પાણીની જરૂર હોય, ભોજનની જરૂર હોય, કોઈને રેસ્ક્યુ લઈને બહાર આવવું હોય, તમામ કામગીરી મકરપુરા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી. આ એટલા માટે તમને બતાવી રહ્યા છે કે અમુક રાજનેતાઓ જ્યારે પ્રજાની વચ્ચે માત્ર ને માત્ર ખોટી ડંફાસો મારવા જતા હોય છે ત્યારે તેમને આ અહેવાલ જોવો જોઈએ અને જે કામગીરી છે કારણ કે પોલીસ પગાર લે છે કે પોલીસ પોતાની ફરજ નિભાવે છે એના માટેની વાત નથી. તમે પણ જનતાને ટેક્સનો પગાર તો નેતાઓ પણ લે છે અને ખોબે ખોબે તમને વોટ ભરીને ગાંધીનગર મોકલ્યા છે, ખોબે ખોબે વોટ ભરીને તમને કોર્પોરેશનમાં મોકલ્યા છે, તો ખોબે ખોબે વોટ આપીને તમને દિલ્હી મોકલ્યા છે. તો તમારી પણ એટલી નૈતિક જવાબદારી છે કે આ પ્રજાની સાથે દુઃખમાં ઊભું રહેવું જોઈએ. આ પ્રજાની સાથે જેને જે પરિસ્થિતિ હોય, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ તો એમ પણ કીધું હતું કે પૂરની પરિસ્થિતિમાં અમે નિષ્ફળ ગયા છે. એવા ઘણા લોકો કાઉન્સિલરે પોતાની ભૂલો સ્વીકારી છે કે અમે નિષ્ફળ ગયા છે, પરંતુ આ પોલીસ જવાનો કોને કહે? ઉપરથી આદેશ થાય, લોકો સો નંબર દબાવે, લોકો એકસો એક દબાવે અને એવું કહે કે મને પાણી નથી, મારા બાળકને દવાની જરૂર છે, અમારે ત્યાં ભોજન નથી, અમારે બહાર આવવું છે, અમારા ઘરમાં એક એક માળ સુધી પાણી છે. જ્યારે આવી વેદના છલકાતી હોય ત્યારે મકરપુરા વિસ્તારની વાત કરવામાં આવે, જામવાથી લઈ મકરપુરાથી લઈ તરસાથી લઈ દંતેશ્વર, આ પોલીસ સ્ટેશનનો જેટલો હદ વિસ્તાર હતો, અરે એનાથી ઉપરાંત જે એમની હદ વિસ્તાર નથી, વાત તો ત્યારે થાય છે કે આ પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ જવાનો એમાં કોના કોના નામ લઈએ, દરેક નામ લઈએ તો ઉણપ આવે એવી વાત છે. આ મકરપુરા પોલીસ સ્ટાફના જવાનો સવારથી ટ્રેક્ટરો લઈને નીકળી જાય, એમના પોલીસ સ્ટેશન હદ વિસ્તારના બહારના વિસ્તારમાં જઈને પણ આ લોકોએ સેવા આપી છે. જે લોકોને જે જે મદદની જરૂર હોય તે મદદ પુરવાર કરી છે. કારણ કે આપ જાણો, અહીંયાથી ચિકોદરા તમે જતા રહો ધન્યાવીની આગળ, ત્યાંથી પણ આ જવાનોએ રેસ્ક્યુ કર્યા છે. ત્યાં પણ આ લોકોએ ફૂડ પેકેટથી લઈ અને જેને પાણીથી લઈને જેને જે જરૂર હોય એ પુરવાર કર્યું છે. અરે અકોટા જે આપણો દાંડિયા બજાર બ્રિજ છે તેની તેની આગળ આપ જાણો છો કે પોલીસની કોટરો આવેલી છે અને ત્યાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ રહે છે. ત્યાં પણ પાણી પાણી હતું ત્યારે આ જવાનો પોતાના જીવના જોખમે પોતાના સ્ટાફના માણસો હોય કે ઉચ્ચ અધિકારીઓ હોય એમના માટે પણ જે કંઈક સામાનની જરૂર હોય એ પણ લઈને ગયા છે. ત્યારે આ રાજનૈતિક નેતાઓને કશું યાદ નહોતું આવ્યું. આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, પરંતુ વાત એ છે કે જેને કામ કર્યું છે, અમે કહીશું વડોદરા શહેર પોલીસ કમિશનરને કે ખરેખર આપ આવો અને મકરપુરા પોલીસ સ્ટાફે જે કામગીરી કરી છે, વડોદરાની તમામ પોલીસે સારી કામગીરી છે, વડોદરાના ફાયર જવાનોને કામ કરતા અમે જોયા છે, પરંતુ જેટલા અહેવાલો અમારી પાસે આવે છે એ અહેવાલો અમે બતાવી રહ્યા છે. બીજા પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી પણ જો કામગીરી થઈ હોય તો Jan Arpan News જેટલું જ્યાં સુધી પહોંચ્યું છે, બીજા વિડીયોગ્રાફ આપ પાસે હોય તો અમને મોકલી આપજો, અમે તમારી પણ સ્ટોરી બનાવી અને લોકો સુધી મોકલીશું. પરંતુ અમારી પાસે મકરપુરા પોલીસ સ્ટેશન જે સ્ટાફની કામગીરી સામે આવી છે એટલા માટે આ સ્ટોરી મૂકી રહ્યા છે, જેથી કરીને લોકોને ખબર પડે કે મકરપુરાના આ તમામ વિસ્તારમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તે દિવસે ક્યાં હતા, ત્યારે પ્રજાને જરૂર હતી ત્યારે જીવના જોખમે કામગીરી કરનાર, ખડે પગે ઉભારનાર આ પોલીસ જવાનો, એમાં પીઆઈ હોય, પીએસઆઈ હોય કે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ માર્ગદર્શન આપતા હોય કે પછી કામગીરી કરનાર સ્ટાફના જવાનો હોય. આપ જુઓ કે નાવડી જે માં લઈને આ લોકો કેવી રીતે રેસ્ક્યુ કરી રહ્યા છે, કેવી રીતે લોકો એમને આશીર્વાદ આપી રહ્યા છે, કેવી રીતે લોકો એમને પોકારી રહ્યા છે. તો પૂરની પરિસ્થિતિની વાતો વડોદરામાં વહેતી થઈ છે અને લોકો પોતપોતાનો મત મૂકી રહ્યા છે, ત્યારે અમે તમને એવિડન્સ સાથે બતાવી રહ્યા છે કે કામગીરી કોને કરી છે. તમે ખરેખર જનતા સુધી સત્ય પહોંચવું જોઈએ કે જે લોકો પોલીસને માત્ર ને માત્ર બીજા આક્ષેપોમાં ગણતા હોય, પોલીસ પોલીસ જ્યારે ખરેખર પ્રજાનો મિત્ર છે અને પોલીસની જે કામગીરી છે, આપણે પોલીસને અવારનવાર આંગળી ચીંધતા હોય છે ત્યારે ખરેખર એમની જે કામગીરી હોય એ પણ આપણે બતાવવી જરૂરી છે. અને આ તો માનવતાને જે કહેવાય કે ખરેખર આમાં કોઈ ફરજ, ધર્મ, જાતિ, મઝહબ કરતાં પણ જ્યારે માણસનું જીવન જ ન હોય ત્યારે આ બધી વાતો શું કામની? એવી પરિસ્થિતિમાં વડોદરા હતું ત્યારે પોતાની ફરજ પણ સાથે હતી, પોતાનો ધર્મ પણ સાથે હતો અને એ જે કસમ લીધી હતી એ કસમને સાથે રાખી અને ફરજ સાથે જ્યારે આ જવાનો મકરપુરા પૂરની પરિસ્થિતિમાં કમર ઉપરના પાણીમાં જઈને લોકોને બચાવીને બહાર લાવ્યા છે, માટે આ સ્ટોરી તમારી સુધી મૂકી રહ્યા છે. મકરપુરા વિસ્તારમાં આવેલા તમામ લોકોને કહેવા માંગીએ છીએ અને એની બહાર પણ જે જે લોકોની આ પોલીસે મદદ કરી છે, તો આવો એક સાથે આ લોકોને આ સ્ટોરીમાં તમે તમારી કોમેન્ટ આપી અને એમની કામગીરીને બિરદાવજો. આ સ્ટોરી મૂકવાનું મુખ્ય કારણ એક જ છે કે કામગીરીની ખોટી બણગો ફૂંકતા એ લોકોના ગાલ પર મોટો આ તમાચો છે કે કામગીરી કોણે કરી છે, કામગીરી કેવી રીતે થાય છે અને કામગીરી કરવા માટે કેવું જીગર જોઈએ છે, આ તમામ આ દ્રશ્યોમાં તમને જોવા મળે છે. તો આવા જ બીજા અહેવાલ સાથે ફરી મળીશું. મકરપુરા પોલીસ જવાનોને ખરેખર દિલથી સલામ આપીએ છીએ. વધુ ન કહેતા બીજી એક વાત તમારી સામે મૂકી દઉં.
કે જ્યારે અત્ર તત્ર સર્વત્ર વરસાદના પાણીમાં પાણી જ ભરાયેલા હતા, ત્યારે વડોદરા શહેરમાં આવેલા જે મકરપુરામાં બાર લોકો જે નામ અહીંયા આવ્યા છે એવા લોકો, જેમાં P S I H S Vasava, A S I Dineshbhai Hirabhai, head constable Sanjaybhai Sahebrao, head constable Kiranbhai, head constable Niteshbhai, head constable Harendrasinh Shivsinh Shivsinh, police constable Devendrasinh અને ધર્મેન્દ્રસિંહ, અર્જુનસિંહ, લાલજી, સંજયસિંહ, કિરણભાઈ અને ઇસ્માઇલ ખાન. આ ઇસ્માઇલ ખાનની વાત કરીએ, ટ્રેક્ટર ચલાવે સાથે સાથે ટ્રેક્ટરની ઉપર પાણી, એમના સ્ટાફના લોકો પણ કહે કે ભાઈ જોખમ છે, તો કે ભાઈ જોખમ છે પણ સામે આપણી કોઈક રાહ જોઈ રહ્યું છે. આવા શબ્દો આ જવાનોના હતા. અમે મળ્યા, આ વાત સાંભળી ત્યારે અમને પણ અમારા પણ રૂવાટા ઊભા થઈ ગયા. તમે અમને પણ જોયા હશે કે અમે પણ પાણીમાં કેવી રીતે લોકો સુધી પહોંચ્યા છે અને તમારી સુધી માધ્યમોના હેતુથી અમે તમને બતાવ્યું, પરંતુ આ વાસ્તવિકતા છે. આ લોકો જ્યારે ગયા પાણીમાં નીચે ઉતરવું, મગરો જાંબામાં આપ જાણો જ છો કે બ્રિજની બાજુમાં જે આવેલા કોમ્પ્લેક્સો છે, સોસાયટીઓ છે, ત્યાં તો બાજુમાં જ નાળું છે ને નાળામાંથી જાંબો નદી જ્યાં વધી વહી રહી છે ત્યાંથી પાણીમાં મગરો બહાર આવતા હોય છે. તો જીવના જોખમે આ લોકો ગયા છે, માટે અમે તમને બતાવી રહ્યા છે. આ કોઈ બતાવી અને આ લોકોની પ્રશંસા કરવાનું કામ નથી, પરંતુ ત્યાં ખરેખર જોખમ છે. આપ આવો ત્યારે રોડ પર પાણી ઉતર્યા બાદ ત્યાં મગરો જોવા મળે છે. અનેકવાર ત્યાં રેસ્ક્યુ કરી અને લોકો મગર પકડાવે છે. તો પૂરગ્રસ્ત આઠ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા, જેમાં બે વૃદ્ધ પુરુષો, બે વૃદ્ધ મહિલાઓ અને નાની બાળકીઓ પણ હતી. અને હાઈવે રોડથી એક કિલોમીટર અંતરે ગોકુલ ડુપ્લેક્સ આવેલું, જેમાં દોઢસોથી પણ વધારો મકાનો હતા, જેમાં નાના બાળકો, વૃદ્ધો પરિવાર સાથે આ ગોકુલ ડુપ્લેક્સ સંપર્ક વિહોણો થઈ ગયો હતો. કારણ કે પાણીમાં ગરકા હોય, લાઇટો ન હોય, ત્યારે મોબાઈલ ચાલતા ન હોય, લોકો કોને ફોન કરે? તો આવી પરિસ્થિતિમાં આ લોકોએ કામ કર્યું છે અને તમામ પરિવારોની મદદ મકરપુરા પોલીસ સ્ટેશનના બાર જવાનો પોતાના જીવના જોખમ નાખીને ગોકુલ ડુપ્લેક્સમાં પાણીમાં જઈને ત્યાં પહોંચ્યા હતા. લોકો માટે ખાવા, ફૂડ પેકેટ તથા મેડિસિનનું ત્યાં વિતરણ કરવામાં આવ્યું હતું. આમ મકરપુરા પોલીસ નો ગોકુલ ડુપ્લેક્સના તમામ રહેવાસીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરની તમામ જનતાએ વડોદરા શહેરની તમામ પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. પરંતુ વિશેષ સ્ટોરી એટલા માટે મૂકી રહ્યા છે, એના વિડીયોગ્રાફ અમારી પાસે આવ્યા છે અને અમે તમારી સુધી પહોંચાડી રહ્યા છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી જરૂરથી બતાવજો અને નવી સ્ટોરી સાથે અમારી સાથે જોડાઈને રહેજો Jan Arpan News સાથે. ધન્યવાદ, આભાર.